ઘેરે જાને 5 વાગી જા.
હા પણ એમ જ કહું, ધણ સ્વીટું એમ.
હવે ઉઠવાનું ન હોય, બોલેરો વાટ જોવે.
હે એવું છે,
તો મોટા મોટા ગાંઠિયા છે જો.
આપણે જ કાપવા આવવાનું છે. રિહાણી શું કરવા?
મારે પણ ખાવે નથી તો ન ખાવા.
શું કરવા રિહાણી? શું કરવા રિહાણી?
પંચાયત કરવાનું નહીં રાજી, નકર પછી મને
શું કરવા રિહાણી? કોમેડી મૂક દા,
5 કિલા માંડવી મોકલાવો બરોબર.
કોમેડી માસ્ટર છે અમારે. હાલો આમ ઠેસર ચાલુ થઈ ગયું છે, હવે ચાલુ રાખો. ગાય ગા ગાહડિયું.
નહીં, તો ચાલુ થાય તો આપણે ગુસ્સો છે. આમે ગાળું દે આગળ. હવે ગલાડો એમ કે ગલાડો ને
કોણ કોણ ગાળું દે? આતા આતા મને કાંઈ નો કે હો,
આ તો નાખશે બે કાન કરીને. શું કરવાનું?
આતા મને કાંઈ નો કે ભાઈ. તો ભાઈ અમારું ઠેસર હવે ચાલુ કરી દીધું હે. અહીંયા અમારે લીલુબેન ને બધા અત્યારે શું છે, ખાઈ પીને મજા કે સડી ગયા, ખાધું જરે નહીં એટલે
ખાધું હજમ નથી થતું ને કાં આંધળા ભીત થઈ ગયા.
હજમ નથી થતું. હજમ બે બે પાથરા લઈ જાઓ.
હારી હારી
બેમાં દોઢ થઈને ઉધડું રાખી લીધું અમારે
હા, ઓધડું રાખી લે ને આવડે નહીં.
કેમ ભાઈ એટલી મારી પર બધાને દાસ છે દાડિયાને. ઠેસર હવે ચાલુ કરી દીધું છે અને અમારા સગન હતાનું ઠેસર છે ફાસરિયા વાળાનું. અત્યારે છે ને ઠેસર ધોમે ધોમ ચાલુ છે, પણ પવન ફરી જાય છે એટલે સારોલું બધું ઓલી બાજુ ઉડી જાય છે. એટલે અહીંયા છે ને અમારા ખેડૂને એક લીંબુડી છે સરસ મજાની, મસ્ત મજાની. તો મને યાર લીંબુ છે ને બહુ પસંદ છે, તો હું લીંબુડી છે ને અહીંયા એક જોરદાર લીંબુડી છે, તો 2-3 લીંબુ લઈ લઉં હું. ચાલો હું લીંબુ ઉતારી લઉં. મારા અલ્પેશભાઈ કોથળી લઈને આવ્યા છે, અમે લીંબુડા તો ઉતારી લીધા. આ લીંબુડી છે મસ્ત મજાની. આ અમારા ખેડૂ છે,
તું વારો એવા બીજો.
જો એટલા લીંબુ ઉતાર નાખ્યા. તો ફેમિલી આ બધી માંડવી નીકળી ગઈ છે આપણે. અને અત્યારે તો હું તો બળદ ગાડી પર બેહો છું અને અત્યારે દાડિયા બધા વહી આવ્યા, કારણ કે હવે છે ને કાંદું કાઢવાનું બાકી રહી ગયું છે. અમારે 4:45 થઈ જશે તો ઘરે જવાનો ટાઈમ થઈ જાય. તો ભાઈ બધા હવે હાલ્યા જાય છે ઘરે, કેમ કે 5 વાગી જશે. કા ભૂરી?
હા, તો ફેમિલી અત્યારે 5 વાગી જશે ને અમે તો છૂટા થઈ જશે. આજ તો હારી હારી આંધ્રા ભીત થઈ ગયા, તે વગા વગ પૂરું છું.
તો આ 10 વીઘાની માંડવી છે ને આજ બધી કાઢી નાખી અમારી. તો આખું પડું ખાલી કરી નાખ્યું. 10 વીઘાની નીકળી જશે ને હવે એમ જાય છે ઘરે. અને ધણ છૂટ્યું એમ જાય સાવ ગાય ઘા.
એ તો ઘેરે જાને 5 વાગી જા.
હા પણ એમ જ કહું, ધણ છૂટ્યું એમ,
હવે ઉઠવાનું ન હોય, બોલેરો વાટ જોવે.
ધણ છૂટ્યું એમ દોડે રાખ્યા સાવ. જગ્યા હાટું કાક તો ઘડા દોડી દોડીને મરી જાય.
એ પછી ડોકા કાઢીને ઊભું પડે.
જગ્યા હાટું બહુ દોડે, નકર પાછું કોઈક જગ્યા લઈ જાય એટલે.
જો ભાઈ અમે આ ડુંગળી છે ને પેલા પારવીથી, આનો વીડિયો તમને બતાવેલો હશે નાખેલ, તો સોફીથી અમે આ ઓલી બાજુથી પારવી ને આ બાજુ સોફાણ કર્યું હતું.
પારવાની નથી, સ્વેપી છે આમાં.
આ પેલા પારવી ડુંગળી,
આમાં સોફેલી હતી ને એમાં વસાડે સ્વેપી હતી, ગાળા હતા ને એમાં સ્વેપી હતી, મસ્ત નથી ગયું.
અત્યારે કેવી મસ્ત થઈ ગઈ કા. હા, નકર પેલા કાંઈ નતું હતું ડુંગળીમાં.
પેલા પારવી પારવી હતી ને પછી આમાં સ્વેપી હતી. સરસ મજાની ડુંગળી છે હો.
હે એવું છે,
તો મોટા મોટા ગાંઠિયા છે.
આપણે જ કાપવા આવવાનું છે હો. ખડ તો શું આમાં.
સડ નીંદી છે ડુંગળી.
હાલો ભાઈ હવે છે ને તમને ઘરે જઈને ડાયરેક્ટ મળશું હવે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
આમમાં સીતારામ, જો કામ હોય એટલે મહેશભાઈ ને બધાને ભૂલી જાય. કામ હોવું જોઈએ.
એ પણ એ આને હળી નાને.
બાપરે ખબર જ નથી પડતી આને કઈ. કા શાક બનાવે છે ભાઈ, કામ કરે છે એટલે આપણે શું છે વેલ્યુ ન હોય કામ હોય. અમે જો અહીંયા દાબેલીનો પ્રોગ્રામ હતો અમારે બધાયને. આ સંજુબેન ને અમારે આવ્યા છે, અમારા બેનની છોકરી છે, એટલે પછી અમે બધાએ દાબેલી ખાધી છે, પણ મેડમે નથી ખાધી હજી. એ બધા જે કામકાજ કરાય એના હાટું રાખી છે વડાપાવ ને દાબેલી. કા ખાવાની છે? બસ નથી ભાવતું કેમ?
ખાવું નથી જો કે નથી ભાવતું.
હાડી દાબેલી શાક ને રોટલો બસ ખાતી ભાવે. આ શું કે હે શાક ને રોટલો ભાવે ને?
હું શાકનો રોટલો ન ભાવતો
હા હું વાઈટું કરીશ તો
નહીં. ચાલુ છે તમે ઓલી માથા મારવાની બધી વાત કરો.
કેમેરો ચાલુ હોય એટલે હરખું બોલવાનું,
સરખું જ બોલીએ, આવડે એવું બોલીએ.
નકર પછી વાહો ભાંગી જાય,
બધા તમારે જેમ સુધરી ગયેલા ન હોય, તમારે જેવા બધા કોકને આવડતું હોય.
વાહો ભાંગી જાય પાછો.
હા, ભાંગવાળા ઘણા છે.
ઘણામાં ને મારામાં ફેર છે.
અમે ઈસ કઈ
શું કયો તમે, શું કયો? આ તો ધમકી મારે છે અહીંયાથી તો આવ્યા છે 2 મહિનાથી તો.
ભલે 2 મહિના થયા.
માઇક બાકી હોય ને વાળ વાંકો ન થાય, ખબર?
પંચાયત કરો મને નકર આગળ કામ કરવાનું કઈ
વાળ વાંકો ન થાય નકર પછી મમરા ભરાઈ જાય, મમરા ખબર ન પડે.
આ ખાવાનું કોને છે લઈ લ્યો, નકર આ બધું ઓલું લાગી જાય પોતું.
હાલો જવા દો, જવા દો, નથી ખાવું. એક દાબેલી છે, આના હાટું રહેવા દેજો ખાલી.
આ કેનું બેઠું છે?
મારે નથી ખાવી હો.
ખાવી જ પડે એમ થોડું હાલે.
એ છે ઓલે મારે ખાવી નથી હવે. એ તો ઓલી દીનાભાઈ છોકરીને રિહાવાની ક્યાં વાત એમાં હું રિહાઈ જાય?
રિહાઈ જાવ એમ હાલે તો રિહાયણી શું કરવા?
મારે પણ ખાવી નથી તો હું ખાવા
નહીં, શું કરવા રિહાયણી? શું કરવા રિહાયણી?
પંચાયત કરવાનું નહીં જાજે, નકર પછી મને મગજ હલી જાય, મારો તપી જાય મગજ.
શું કરવા રિહાયણી? શું કરવા રિહાયણી એમ કહું છું.
કઈ કામ તો નથી આવીને
લપ કરો માની, મારે વેટું બનાવીશ.
શું કરવા રિહાયણી?
નથી કોઈ દી માતાજીની સેવા કરવી કે કઈ કામ કરવું.
હું કરવા રેડી
શું કરવા રિહાયણી?
મને નથી ખબર, પૂછ્યો તો હા ના ના
કોને પૂછ્યું આવું? તારા માને? ક્યાં છે તારા માં?
જાવ.
હાલ
તમે નવરા છે, અમે થોડા નવરા.
હું એ નવરો, તું નવરી, ચાલ ખબર પડે.
એમ આગળ બેહો થોડા.
આગો નહીં બે આઈ જા.
એ હસા,
મગજ મારે કરો કરો, મારે વેટું બનાવીશ ને
એ હસા, ઓલે બાસ કે તો ખેલા કાકા કન્યાથી લઈ આય.
એમ કરવા ને.
એ ગદ ગજ ગદગજ્જા કરે છે ભાઈ મને, ગદગજ્જા.
અને કોક બેહી જાય લુગડા.
આવી બાયડી કોઈને ન મળે,
પણ તમારે આવીને તો કઈ કામ તો નથી. શું ખાઈ લીધું, પી લીધું ને પછી મગજ મારી કિરા કરે.
આવી બાયડી કોઈને ન મળે એમ.
લે
અને પાણી પાયું ઓલે.
ગાને પાણી બંધ દો, ગોપુ ને જો
એ હસા થઈ ગયો ગાડી છે ઓલે ખેલા કન્યા બાસકી પડી છે હતા.
મારે વેટું નથી બનાવવા દેતા ને. હવે
એ બનાવી રાખીને તને કોઈ રોકીશ નથી હો.
ગાડી તો છે ગાડી તો
રોકી ના શું કરે? નખરા તો કરાવો છે બે કામ તો કર.
દાંત શકી હા, દાંત શક્યું દે. હાથ ન અડાડાય નકર તમારે આડી ઊભા ન રહો છે કાં સુધી ખબર ન પડે. કા રે આડી ઘરે ન જડે પાછું.
તો પાછી તમારે ભીં પડી જાય ને,
હા, ઘરે ન જડે.
કોને ઘર ન ચડે તો ખબર છે ને. પછી મારે તો વાટું કરાવ્યું હાથથી પાણી પાઈ દે.
ગાયને પાણી પાઈ દે જા. હાલો જા, આપણે આ તું પાઈ દે.
હું પછી કીસ ચડી ને એક જ ઝાપટ મારી લાગડી. પછી મને બહુ ન મજાક ગમે જ નહીં, મજાકની રીતે મજાક કરવાની.
આ નથી પીતું તો.
નહીં હોય ત્યારે હસો પાતો હતો.
ફેમિલી જમવામાં હતું ભીંડાનું શાક, તે મેં સોળી નાખ્યું ને અત્યારે અડધે પૂગી જાવ. પછી તમને મને યાદ આવ્યું કે વ્લોગમાં તો આપણે બતાવવાનું ભૂલાઈ ગયું છે. તો હાલો બધા જમવા, અમે જમી લઈએ પહેલાં ફટાફટ ખાઈ ગા. તો હવે જો પૂરી તો ફોનમાં મથે રાખી ખાઈ પીને, બીજું તો કાંઈ કામ છે નહીં.
આપણે તો અત્યારે ખાઈ પીને અત્યારે તો ફોનમાં જવું પડે ને. આખો જ સવારનો ફોન નથી જોતા, આખો દી ઠેલીને પીડ્યો હોય. દાડીએ હોય ના તો કઈ જોવાય નહીં, ખેડૂ ભૂરાય નકર બપોરે ઘડીક જોઈ પછી આવીને દાડીએથી તરત જ ફોન જ જોવાનો. પેલા આવીને નાહી નાખવાનું, પછી ખાઈ લેવાનું, ખાઈને ફોન જ જોવાનો.
મેં શું ભાઈ કપડાં બદલાવી નાખ્યા. હું નાયો આજ કેટલા દિવસે? 4 દિવસે. 4 દિવસે નાયો. એવું ના નાયો 4 દિવસે શું કરે ખબર? બીમાર હતો એટલે.
થોડોક આમ બીમારી એટલે એ બધી કઈ બીમારી નથી, પણ મરદી શરદી તાવ આવે એવું હતું ને, એટલે હું 4 દિવસ નાહ્યો નતો.
શરદી હતી.
આજ નાહી નાખ્યો, નાહી ધોઈને કપડાં પહેરીને આપણે ફ્રેશ થઈને બેહા છે અત્યારે. હવે આમ મન આમ આખું હળવું થઈ ગયું, મજા આવે. જેવું આમ કાંઈક બોલું તોય થોડોક આમ અવાજ આખો ફરી જાય એવું લાગે ને. હે કામ.
કાલ પણ નથી બામ ને ઘી
હા, કાલ બામને મૂકી હતી.
ખરડ કર્યો પછી ન વહી જાય શરદી, કઈ બેહી થોડી રે ઘર ન કરી જાય કઈ.
તો ફેમિલી, તમે ઘણા દિવસ પહેલાં એક તમારા અમારા બેનનો દવાખાનાનો વીડિયો જોયો હતો કે અચાનક આમ મવા જાતા, અમે રાતે દવાખાને જાતા, તમે એનો વીડિયો જોયો હોય છે.
હા, મવાનો.
તો એમાં એવું બીનું થયું, એના કાકાના છોકરાએ છે ને એને બધા આમ છેતરીને મતલબમાં છે ને એને હથિયાર અડાડી દીધું હતું, એટલે અહીંયા પડખામાં લાગી ગયું હતું. એટલે અચાનક એ રાતે દવાખાને પછી એને લઈ ગયા હતા, થોડીક માથાકૂટ થઈ ગઈ હતી મારા પટેલ લઈને એને. તો પછી એને દવાખાને મવા લઈ ગયા હતા, એટલે અમે તે દિવસે મવા ગયા હતા. પણ મેં વીડિયો બહુ નહોતો બનાવ્યો, કારણ કે આપણે એવું શું બતાવવું, આપણે એમ થાય કે દવાખાનાનો વીડિયો શું બતાવે કા.
હા, એને દુખી જોઈને આપણે થોડી વીડિયો નો બનાવાય ને.
અમે વીડિયો બનાવવાનું બંધ કરી દીધું હતું 3-4 દિવસ તો.
કેટલા દી તો બંધ કરી દીધું, હમણાં 2 દિવસ ચાલુ કર્યું પાછું.
હા, હવે એને રજા થઈ ગઈ છે ને હવે ઘરે વહી આવ્યા છે, એટલે આજ એની પરમિશન લઈને આપણે વીડિયો બનાવ્યો છે અને આજનો વીડિયો મૂક્યો છે. વીડિયો ગમ્યો હોય તો એક તમને આજનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી નાખજો, અને આશા રાખીએ છીએ કે આજનો વીડિયો તમને ગમ્યો હોય. ચાલો, આજ માટે આટલું, ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.
I like to be educated, but I'm so frustrated.